ડોલવણ તાલુકાના કણધા ગામ ખાતે આદિ અનાદિ કાળથી લોકવાયકા પ્રમાણે પૂજા થતી આવી છે, ત્યારે કાળા કાકર ડુંગરદેવ ખાતે શા માટે અને ક્યારે પૂજા કરવામાં આવે છે, તેની પાછળની આસ્થા શું છે, જુઓ સમગ્ર વિગત અમારા તાપી સ્વરાજના અહેવાલમાં. ડોલવણ તાલુકાના કાળા કાકર ડુંગરદેવ તીર્થ સમિતિ દ્વારા પોષ સુદ ચૌદસના દિને તુલસી પૂજાનું આયોજન કરવામાં આવે છે. તેમજ પૂજા સ્થાન પર ઉપસ્થિત પૂજારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આદિ અનાદિ કાળથી આ સ્થાનક પર મેઘરાજાની પૂજા કરવામાં આવે છે. કણધા ગામના લોકો અહીં દર વર્ષે પૂજા કરવા માટે આવતા હોય છે. ચોમાસાની શરૂઆતના દિવસોમાં ખેડૂતો આવતા હોય છે અને પછી અનાજનો પાક લેવાય તે વખતે પણ દિવાળીના દિવસોમાં ફરી પૂજા કરવામાં આવતી હોય છે. ત્યારે આદિવાસી સમાજના લોકોની આસ્થા સાથે જોડાયેલ આ સ્થાનક વિશે પૂજારીએ શું કહ્યું તે જુઓ.
મારું નામ નાનજીભાઈ ભેલાભાઈ ચૌધરી, અંધારવાડી દૂર અને ડોલવણ તાલુકો. અને મારે અહીંયા સેવામાં આજથી 20થી 22 વર્ષ થાય ત્યારથી અહીંયા પૂજારીમાં છું. અને આ દેવ મેઘરાજાથી ઓળખાય છે. મેઘરાજા, ધરતી માતા, ગાજવીજના ને પવનદેવના ને કંછરી હનુમાનજી ને કંછરી માતા, આવો દેવો બધા અહીંયા છે. 33 કોટી દેવી દેવતાઓ છે એમ કહે તો ચાલે. અને આ લોકો બધા વરસાદ જેઠ મહિનામાં નહીં આવે જલ્દી, ત્યારે ગામે ગામથી માણસો આવીને અહીંયા મેઘરાજાને રીઝવે છે કે વરસાદ કેમ નહીં આવ્યો, એમ લોકો બધા વાર્તાલાપ કરાવે ભગત લોકો. અને સારો વરસાદ થાય ત્યારબાદ પાછા બીજે વર્ષે દિવાળી પાસે નવી કણી, નવી પાણી એ ચડાવવા આવે એવી માન્યતા છે આપણે આદિવાસીનું.
સોનગઢ તાલુકાના દેવલપાડા ગામ ખાતે આવેલ આદિવાસી સમાજની કુળદેવી એવા દેવલીમાળી માતાના પ્રાગટ્ય તિથિ મુજબ પૂનમથી ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ દર વર્ષની જેમ માગસર સુદ પૂનમના દિવસે પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે મંદિર નજીક આવેલા ખુલ્લા મેદાનમાં ભવ્ય મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું. આ વર્ષે પણ સ્થાનિક આગેવાન માજી ધારાસભ્ય કાંતિ ગામિત અને અન્ય આગેવાનોએ માતાજીની પૂજા અર્ચના કરી મેળો ખુલ્લો મૂક્યો હતો અને મેળામાં આદિવાસી સંસ્કૃતિ અને અસ્મિતાને ધ્યાનમાં રાખી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ મેળાનો આનંદ માણવા માટે સુરત, તાપી, ડાંગ અને નર્મદા જેવા જિલ્લામાંથી આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનોની ભીડ ઉમટી પડતી હોય છે. ત્યારે દેવલીમાળી જેવા ધાર્મિક સ્થળ પાછળ શું કથા સંકળાયેલી છે અને શા માટે તેની પૂજા કરવામાં આવે છે તે સાંભળો માજી ધારાસભ્ય કાંતિ ગામિતના મુખે.
મારું નામ કાંતિભાઈ ગામિત, ગામ ડોસવાડા.
આજે દેવલીમાડીનું મંદિર વર્ષો પુરાણું હતું જ અને લોકવાયકા એવી હતી કે દ્રૌપદી નું રૂપ હતું, એ દેવ મોગરાથી છટકીને બનેવીના ત્રાસથી એમ કરીને આ દેવલીમાડીના ડુંગર પર આવીને વસવાટ કર્યો. ત્યાંથી પણ હેરાનગતિ કરી એટલે ત્યાંથી નાઠા અને અહીંયા જો હુકડું ભોયરું છે એ ભૈરામાં આવીને હંતાયા દેવલીમાડી. ત્યારથી કણી કંસરી, આદિવાસી શબ્દો છે કણી કંસરી, કે જે અન્નધાન્ય એ થાય. આ દત્ત જયંતિ પૂનમ એમાં આજે લોકો અનાજ પકવીને અહીંયા ચડાવે ને પછી ખાવાનું શરૂ થાય. તેનાથી વર્ષોથી પુરાણોથી આ દેવલીમાડીનું સ્થાનક હતું જ ને લોકો એ કરતા હતા. પણ જ્યારે વર્ષો જતાં અહીંયા મેળો પણ ભરાતા, વર્ષો જતાં કંઈક ખોટા તત્વોએ મેળો બંધ કર્યો હતો. અને 2007ની અંદર જ્યારે હું ધારાસભ્ય બન્યો પછી એવો વિચાર આવ્યો કે આ વિસ્તારમાં ખૂબ જ ખ્રિશ્ચન લોકો પણ વધવા માંડ્યા અને એક આપણો એટલો મોટો સ્થાનકના શક્તિ સ્વરૂપા છે પાછો કે અનેક લોકોની માનતા બધા, જેના છોકરા નહીં થતા હોય, જેના ઘરમાં ઢોર ઢાકરમાં તકલીફ હોય તે માનતા બધા રાખે અને તે ફળીભૂત હતો. તો તેના કારણે મેં ઘણા એના આગેવાનો બધા લોકોને ભેગા કર્યા અને એવો વિચાર આવ્યો કે આપણે કંઈક કરીએ. અને ત્યારથી મંદિરનું અમે જીર્ણોદ્ધાર ચાલુ કર્યું. 2007ની અંદર ચાલુ કર્યું, પણ ખૂબ ઝડપી લોકોનો સાથ અને સહકાર મળ્યો, મંદિર પણ બની ગયું અને મેળો પણ સારો થયો. લગભગ આ સાતમો મેળો છે અમારા 2007થી.
મનીષ ગામિત, ચોરવાડા જૂથ ગ્રામ પંચાયત.
મનીષભાઈ, મનીષભાઈ, તો તમે શું કહેવા માંગો છો?
હા, બસ.
તમે યુવાન લોકો જે અત્યારે છે મોબાઈલ અને બીજા બહુ બધા કહેવા જેવું નથી, આપણે બહુ બધા રવાડે છે, તો એના માટે તમે સંસ્કૃતિ જાળવવા માટે અને એમને શું સલાહ આપશો?
હમ હમ. બસ, હવે યુવા મિત્રો માટે તો એટલું જ કહીશ કે જે પૂર્વજો આપણને આપણા હિન્દુ સંસ્કૃતિ કે આદિવાસીની જે આપણી રીત રિવાજો એ યુવા કદાચ ભૂલવા કે ભૂલી નહીં જાય એ માટે તમને વડીલ શ્રી સાહેબશ્રીએ કીધું, બસ એમના પ્રયાસો છે ને યુવાઓ સહકાર આપે છે ને જે મેળામાં આવે કે દર રવિવારે યુવાનો આવે ને ગામના યુવાનો ખરા એ હો અમને ખૂબ એમ સાથ સહકાર ને સફાઈ કામમાં મદદ કરે છે.
આદિવાસી સંસ્કૃતિ. હા હા, કીધું. હા હા, સહકાર મળે છે. હા, સહકાર આપે, સહકાર મદદ કરે છે.
હા,
મંદિરના પટાંગણમાં જે બી સાફ સફાઈ કે બી કામ હોય તો યુવાનો આગળ આવે છે અને યુવાનોને પણ.
યુવાનો યુવાનો આવે.
તેમજ સોનગઢના કણી કંસારી માતાજીના મંદિરે પણ આદિવાસી સમાજના ખેડૂતોના ખેતરમાં જે કંઈ પણ પાક થાય છે તે સૌથી પહેલાં કણી કંસારી માતાજીના મંદિરે ચડાવવામાં આવે છે અને તે બાદ જ તેનો ઉપયોગ કરવામાં આવે છે કે બજારમાં વેચવા માટે મૂકવામાં આવે છે.
ત્યારે આદિવાસી સમાજના ધાર્મિક અને આસ્થા સાથે જોડાયેલા આ મંદિરો અંતરિયાળ વિસ્તારમાં જોવા મળે છે. આ મંદિરે સુધી પહોંચવા માટે 2-3 કિલોમીટર સુધી ચાલતું જવું પડતું હોય છે. ત્યારે સરકારી વહીવટી તંત્ર દ્વારા તેનો યોગ્ય વિકાસ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. તેમજ તેને પ્રવાસન ધામ તરીકે વિકસાવવામાં આવે તો રોજગારી પણ મળે તેવી વ્યવસ્થા કરવામાં આવે તે પણ જરૂરી થઈ પડ્યું છે.